સુરતથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સુરત શહેરમાં વધુ એક હત્યાની ઘટના સામે આવી છે. ડુમસ લંગર પર અઠ્યાવીસ વર્ષીય યુવકની હત્યા કરવામાં આવી છે. યુવકને ચપ્પુના ઘા ઝીકીને મોતને ઘાટ ઉતાર્યો છે. પ્રેમ પ્રકરણની શંકા રાખી હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. હત્યાને અંજામ આપી હત્યારાઓ ફરાર થઈ ગયા હતા. હત્યાને અંજામ આપનાર મુખ્ય આરોપી માત્ર સત્તર વર્ષની હોવાની વાત સામે આવી છે. ઘટનાને લઈને ડુમસ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
જી, આપનું નામ?
હા, મારું નામ હિરેનભાઈ ઘંટીવાલા છે. ડુમસ ગામ ડુમસ ગામમાં રહીએ છીએ. જસ્ટ કાલ કાલ ઘટના વિશે જણાવું છું કે રાતના અગિયાર સવા અગિયારની આસપાસ અમારી પર ફોન આવે છે કે તમારા ભાઈને કંઈક ભીમપોરમાં ચોપાટી ઉપર કોઈ સાત આઠ વ્યક્તિઓ દ્વારા ચપ્પાથી હુમલો કરવામાં આવ્યો છે.
ગઈકાલે શું ઘટના બની હતી? કઈ
એટલે જસ્ટ અમે ત્યાં ગભરાઈ ગયા અને ત્યાં અમે સ્પોટ ઉપર જવાની કોશિશ કરી, પણ પાછો ફોન આવે કે તમે સ્પોટ ઉપર ના આવો તો તમે સીધા હોસ્પિટલ આવો. ત્યારે અમે વેસુ સ્ટ્રીટ સંજીવની હોસ્પિટલમાં પહોંચ્યા. ત્યાં થોડી વાર પછી ડૉક્ટર દ્વારા અમને જાણ કરવામાં આવી કે આ વ્યક્તિ હવે હયાત નથી. ના,
શાના કારણે આ ઘટના બની?
એ કારણ તો હજુ અમને પણ કોઈ ખ્યાલ નથી, પણ એક ઘરની ઘરમાં એક જ વ્યક્તિ હતો કમાવાવાળો ને જસ્ટ હમણાં એક વર્ષ પહેલાં એમના મેરેજ થયેલા હતા.
કોણ છે એ સામેવાળા? એમના મિત્ર છે કે કોણ છે? અગાઉ કોઈ ઝઘડો થયો હતો?
ના, અગાઉ તો ખ્યાલ નથી, એવું કંઈ કંઈ જાણ અમને કંઈ જાણમાં નથી, પણ જસ્ટ આ બધી વસ્તુમાં અમારે અમારા ભાઈઓ ભાઈ ખોયો છે અમે.
મૃતકનું નામ શું છે અને કામ શું કરતા હતા?
એ બંદર પર કોન્ટ્રાક્ટમાં નોકરી કરતા હતા. સ્ટીવન ઘંટીવાલા નામ છે એમનું.